બે દિવસીય ડબલ્યુ એસઆર એટલે કે વર્લ્ડ સ્ટેમ્પ એન્ડ રોબોટિક્સ ઓલિમ્પિયા ચીરીપાલ ગ્રુપની સીએસઆર પહેલ તરીકે કાર્યરત હેપીનેસ રિઝર્વ ફાઉન્ડેશન અને ગુજરાત સાયન્સ સિટીના સંયુક્ત ઉપક્રમે આ સ્પર્ધા યોજાઈ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસ ભારતની સૌથી મોટી રોબોટિક સ્પર્ધા છે ચૌદ સપ્ટેમ્બરે આ સ્પર્ધાનો પ્રારંભ થયો હતો અને પંદર સપ્ટેમ્બરે તેનું સમાપન થયું હતું સ્ટેમ બલૂન કાર લીગો લાઇન ફોલોઇંગ ડ્રોન ચેલેન્જીસ સ્ટેમ વોટર રોકેટરી વગેરે જેવી શ્રેણી અંતર્ગત સ્પર્ધા યોજવામાં આવી હતી જેમાં બાર કરતા વધારે દેશોમાંથી પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ અને યુવા સંશોધકોએ ભાગ લીધો હતો સ્પર્ધા ઉપરાંત આ કાર્યક્રમમાં વર્કશોપ્સ અને સ્ટાર્ટઅપ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જુદી જુદી શ્રેણીમાં શ્રેષ્ઠ રોબોટ્સ પ્રદર્શિત કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર પણ આપવામાં આવ્યા સ્પર્ધા અંતર્ગત આંતરપ્રિન્યોર સામેના પડકારોને કઈ રીતે પહોંચી વળવું અને યુવા વૈજ્ઞાનિકો જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા જેના થકી સ્ટેમ અને બિઝનેસના ભાવિ નેતાઓને તેમના ઉદ્યોગ સાહસિક કૌશલ્ય પ્રદર્શિત કરવા માટે અવસર મળ્યો હતો જિરીપાલ ગ્રુપના વિશાલ ચિરીપાલે જણાવ્યું કે સ્ટેમ એટલે કે સાયન્સ ટેકનોલોજી એન્જિનિયરિંગ અને મેથ્સને કારણે આપણા જીવનના સ્તરમાં ઘણો સુધારો થયો છે ઉદ્યોગોમાં પરિવર્તન આવ્યું છે અને એટલે સુધી કે તેના થકી આપણે આપણે આપણા ગ્રહની સીમાથી ઘણા ઘણા આગળ જવામાં સક્ષમ બન્યા છે કારણે જટિલ સામનો કરવાનો ઉકેલ મેળવ્યો છે જેને એક સમયે અસંભવ માનવામાં આવતા હતા ગુજરાત સાયન્સ સિટીના સાયન્સ પોપ્યુલરાઇઝેશન વિભાગના જનરલ મેનેજર ડોક્ટર બ્રજેશ પરીખે સહભાગી વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરીને તેમના પ્રદર્શનો નિહાળ્યા હતા અને તેમને પ્રોત્સાહન પણ આપ્યું હતું આ કાર્યક્રમ પાછળનો હેતુ વિદ્યાર્થીઓ અને યુવાનોની ટેકનોલોજી પ્રત્યે રુચિ વધે તેમનું કૌશલ્ય વિકસે અને તેઓ સંશોધનાત્મક પ્રવૃત્તિ કરતા થાય તેવું છે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ અને યુવા સંશોધકોને પ્રોત્સાહિત કરવા માટે અને વૈશ્વિક સમસ્યા ઉકેલવા તેમની કુશળતાનો ઉપયોગ કરવા માટે WSRO એક આંતરરાષ્ટ્રીય સ્તરના પ્લેટફોર્મ તરીકે કાર્ય કરે છે વર્ષ બે હજાર અઢાર થી ટેકનોલોજી કૌશલ્ય વિકાસને ડબ્લ્યુએસઆર ઓ પ્રોત્સાહન આપતું રહ્યું છે અને અત્યાર સુધીમાં WSRO અંતર્ગત ચાર થી પંદર વર્ષના આશરે પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓને STEM અને રોબોટિક્સની સઘન તાલીમ આપવામાં આવી ચૂકી છે